નમસ્કાર મિત્રો, આજે આપણે એવી સરસ મજાની વાત લઈને આવી ગયા છીએ કે સાસરે ગયા પછી દીકરી તેની માને પહેલો પત્ર લખે છે અને પત્રમાં એવું લખે છે કે તમે પૂરો વિડીયો જોજો કે શું શું પત્રમાં લખે છે, તમે પણ ભાવુક થઈ જશો. મિત્રો, સાસરે ગયા પછી દીકરીનો પહેલો પત્ર આવે છે કે દીકરી સાસરે ગયાને આજે 10 દિવસ થઈ ગયા હતા. દિવસ રાત એની આંખોમાં માના ઘરની છબી ઊભી હતી. નવું ઘર, નવા લોકો, નવી જવાબદારીઓ બધું સ્વીકારતી હતી, પરંતુ દિલનો એક ખૂણો હજી પણ માના આંગણે જ અટવાયેલો હતો. આજે સવારે કામ પૂરું કરીને તે પોતાના ઓરડામાં બેઠી હતી અને બારીમાંથી આવતી ધૂપમાં એને બાળપણ યાદ આવ્યું. માના હાથમાં ઝાડુ, રસોડામાંથી આવતી રોટલીની સુગંધ અને પોતાની માટે રાખેલી એક ખાસ થાળી, બધું આંખ સામે ફરી વળ્યું. એણે અલમારીમાંથી એક કાગળ અને પેન કાઢ્યા. દિલમાં ઉઠેલી લાગણીઓ હવે શબ્દો માંગતી હતી. હાથ કાપી રહ્યા હતા, છતાં પેન કાગળ પર મૂકી તેણે લખવાનું શરૂ કર્યું કે પ્રિય માં, પગ પકડીને પ્રણામ. આટલું લખતા આંખોમાં પાણી ભરાઈ આવ્યું. થોડી ક્ષણ પેન મૂકીને શ્વાસ લીધો અને ફરી લખ્યું, માં, તને ખબર છે, આજે અહીં 10 દિવસ થયા, પણ એવું લાગે છે કે વર્ષો વીતી ગયા છે. દરેક સવાર તારા અવાજ વિના શરૂ થાય છે અને દરેક રાત તારી યાદ સાથે પૂરી થાય છે. અહીં બધું સારું છે માં. સાસુ સસરા પ્રેમથી વાત કરે છે, પતિ પણ સમજદાર છે, પણ માં, તું જે રીતે મને સમજતી હતી એ સમજ અહીં કોઈ પાસે નથી. એણે થોડી ક્ષણ વિચાર કર્યો અને આગળ લખ્યું, માં, તું હંમેશા કહેતી, દીકરી, સાસરું પણ તારા જ ઘરે છે, સાસરું પણ તારું જ ઘર છે. આજે એ વાક્યો અને એનો અર્થ મને સમજાઈ ગયો. અહીં હું ઘર બનાવવાની કોશિશ કરી રહી છું, પણ મારા મૂળ તો ત્યાં જ છે જ્યાં તું છે. સવાર પડે ત્યારે તું મને ઉઠાવતી, નાસ્તો ન કર્યો હોય તો ચિંતા કરતી. આજે હું બીજાઓ માટે બધું કરું છું, પણ મારી ચિંતા કરનાર માં તું નથી.
આંખમાંથી આંસુ ટપકી પડ્યા. કાગળ ભીનો થઈ ગયો, છતાં તેણે લખવાનું ચાલુ રાખ્યું કે માં, તું મને જે સંસ્કાર આપ્યા છે એ આજે મારી ઓળખ છે. તે શીખવ્યું હતું તે ધીરજ રાખવી, મીઠું બોલવું અને પરિસ્થિતિને સમજવી. અહીં એ બધું ખૂબ કામ આવી રહ્યું છે. ક્યારેક થાકી જાઉં છું ત્યારે તારો ચહેરો યાદ કરું છું. લાગે છે તું દૂરથી પણ મને હિંમત આપતી રહી છે. થોડી ક્ષણ રોકાઈ દિવાલ પર ટાંગેલી ગણપતિની તસવીર સામે જોયું અને ફરી લખ્યું, માં, પપ્પા કેમ છે? એમને મારા પગે પડી પ્રણામ કહેજે. ભાઈ બહેનોને કહેજે કે હું એમને ખૂબ જ યાદ કરું છું. તું બધાનું ધ્યાન રાખજે માં, જેમ હંમેશા રાખ્યું છે. હું જાણું છું તું પણ મારી યાદમાં આંખ પૂછતી હશે. માં, રડતી નહીં, તારી દીકરી મજબૂત છે. તું જ એને એવી બનાવી છે. પત્રનો અંત નજીક આવી રહ્યો હતો, છતાં દિલ હજુ પણ ઘણું કહેવા માંગતું હતું. છેલ્લે તેમણે લખ્યું, માં, દીકરી સાસરે જાય છે પણ માનો સંબંધ ક્યારેય તૂટતો નથી. હું અહીં નવી દીકરી બની છું, પણ તારી દીકરી હંમેશા રહીશ. જલ્દી મળવા આવીશ માં, ત્યાં સુધી તારા આશીર્વાદ મારા પર. અને અંતે લખ્યું, તારી દીકરી, જે આજે પણ તારી ગોદ શોધે છે. પત્ર બંધ કરીને તેણે આંખો બંધ કરી. મન થોડું હળવું થયું. એ જાણતી હતી કે પત્ર પહોંચશે ત્યારે માં આંસુ સાથે સ્મિત કરશે અને એ સ્મિત જ દીકરી માટે સૌથી મોટું આશ્વાસન હતું. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી? તમારો અભિપ્રાય જરૂરથી આપજો અને જો તમને આવી સ્ટોરી પસંદ હોય તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો આજે અહીં સ્ટોરી સમાપ્ત કરીએ. ધન્યવાદ.